મુંદરા મધ્યે આદિતી ફિટનેસ ઝોનનો શુભારંભ, અવનવી સુવિધાઓ સાથે ડાન્સિંગની પણ સુવિધા ઉપલબ્ધ. મુંદ્રાના બારોઈ રોડ ખાતે શિશુ મંદિરની બાજુમાં આદિતી ફિટનેસ ઝોનનો શુભારંભ કરવામાં આવ્યો. કસરતના અવનવા સાધનો સાથે શરીરની તંદુરસ્તી માટે ડાન્સિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. આદિતી ફિટનેસ ઝોનની સુવિધાઓ વિશે વિગતવાર જાણકારી મેળવીએ આદિતી ફિટનેસ ઝોનના પ્રોપરાઇટર ફાલ્ગુનીબેન શેઠિયા પાસેથી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, કોઈ પણ કાર્ય જે તમે દિલથી કરવા ઈચ્છતા હો તો એ કાર્ય 110% સફળ થાય છે. કહેવાય છે કે મંજિલ સે આગે બઢકર મંજિલ તલાશ કર, મિલ જાએ દરિયા તો ફિર સમંદર તલાશ કર. હર શીશા તૂટ જાતા હૈ પથ્થર કી ચોટ સે, પથ્થર હી તૂટ જાય વો શીશા તલાશ કર. એવા જ એક મારી સાથે બહેન છે. આમ તો કહેવાય કે નારી સશક્તિકરણની આપણે વાત કરતા હોય છે, પરંતુ હું ફરીથી કહું છું કે ક્યાંક ને ક્યાંક બહેનોને પણ હવે ઘરથી બહાર નીકળવું પડશે, મહેનત કરવી પડશે, કારણ કે આજના સમયમાં ઘર ચલાવવું કેટલું ઇમ્પોર્ટન્ટ હોય છે આપ પણ જાણો છો, કારણ કે મોંઘવારી કે જેની કોઈ સીમા નથી. ત્યારે એક બહેન એવા કે જેમને જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યો, પરંતુ એમનો એક જ ધ્યેય હતો કે હું કંઈક કરીને બતાવીશ, કારણ કે તમારા અંદર કંઈક ધ્યેય હોવો જોઈએ. સમય તમારી સાથે ચાલે છે, પરંતુ જો તમે સમયને સમજી શકો તો. મારી સાથે એક બેન છે, આપણે બેનનો પરિચય લેશું. બેન, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ ફાલ્ગુની શેઠિયા છે. અને હું dance, Zumba, gym, fitness related બધી એક્ટિવિટી ચલાવી રહી છું.
બેન, ખાસ કરીને મુંદ્રા એટલે ઔદ્યોગિક સ્થળ છે, ઘણા પરપ્રાંતો અહીં રહે છે, ઘણા લોકો. તો તમને બીજું કોઈ નહીં ને કાંઈ નહીં, અદિતિ ફિટનેસ ઝોનનો કઈ રીતે ખ્યાલ આવ્યો, આ મારે કરવું જોઈએ?
જ્યારથી લગભગ હું 2010થી આ સિટીમાં છું અને અગર મને વોક કરવી હોય કે મને મારા ફિટનેસને લઈને કંઈ કરવું હોય ને, તો મને બી સર્ચ કરવું પડતું હતું કે હું કઈ જગ્યાએ જાઉં જ્યાં મને બધી એક્ટિવિટીઓ એકસાથે મળી શકે અને એ કમ્ફર્ટ એરિયો હોય. તો મેં બહુ નાની નાની જગ્યાએથી સ્ટાર્ટિંગ કરી અને એટ લાસ્ટ અત્યારે મારી પાસે બહુ એવી સારી સ્પેસ છે, જે હું ચાહતી હતી ને કે મારી ફિટનેસને કેમ સારી મેન્ટેન કરું. તો હવે હું ઈચ્છું છું કે હરેક લોકો પોતાની ફિટનેસને મેન્ટેન કરે, ખાસ કરીને લેડીસો અને એવા લોકો કે જે લોકો 24એ કલાક પોતાના કામ પાછળ દોડ્યા રહે છે. અગર એ દિવસમાં એક કલાક પણ પોતા માટે કાઢશે ને, તો એ એના માટે પછીના બધા કલાકો એકદમ ફ્રેશ રહેશે.
બેન, ખાસ કરીને આપ જ્યારે મુંદ્રામાં આવ્યા છો, મને ખ્યાલ છે આપે ઘણો સંઘર્ષ કર્યો છે, તો થોડુંક એ સંઘર્ષ વિશે અમને માહિતી આપશો?
2010માં જ્યારે મેં પહેલાં ડાન્સ ક્લાસ ચાલુ કર્યા ત્યારે મને યાદ છે કે આ ગામમાં એક પણ ડાન્સ ક્લાસ નહોતા અને લોકોને આઈડિયા જ નથી કે ડાન્સ એટલે શું, કે ભાઈ કઈ ટાઈપનું હોઈ શકે. કે જ્યારે ધીરે ધીરે મેં એ સ્ટાર્ટ કર્યું ત્યાર પછી બધી કોલોનીઓની અંદર અમે લોકોએ કર્યું. અમને બહારના લોકોનો બહુ સારો સપોર્ટ મળ્યો, એને લઈને અમે લોકોએ બહુ બધી ઇવેન્ટ કરી. ત્યાર પછી અમારી સાથે મુંદ્રા ગામના બહુ બધા લોકો જો અમારી સાથે જોડાવા લાગ્યા અને અહીંયાના ગામના લોકોનો અમને એટલો સારો સપોર્ટ મળ્યો અત્યારે કે આજે હું ઝીરો, જ્યારે મેં સ્ટાર્ટ કર્યું ત્યારે મારી પાસે નહોતું એટલું બધું મોટું બેકગ્રાઉન્ડ હતું કે જેને કરીને હું વધારે સારું લોકોને કરાવી શકું, બટ એ લોકોના સપોર્ટથી, કોઓપરેટથી આજે મારી પાસે વધારે સારી સ્પેસ છે, જેથી કરીને હું એ લોકોને વધારે સારું આપી શકીશ.
બેન, ખાસ કરીને અત્યારે કોઈ પણ મહિલા જ્યારે ઘરથી બહાર નીકળવા માટે ઘણું બધું એને સંઘર્ષ કરવો પડે છે. ખાસ કરીને એક જે એમના પતિ હોય છે એનો પણ સાથ હોવો જરૂરી છે, કારણ કે તમે જ્યારે સફળ ક્યારે થાવ છો? કહેવાય છે કે એક સફળ મહિલા પાછળ એક સફળ પુરુષનો હાથ હોય છે, પરંતુ આપની કંઈક ગાથા એવી છે, મને ખ્યાલ છે ત્યાં સુધી, કે એક સફળ પુરુષ પાછળ એક મહિલાનો હાથ છે. તો શું આ વાકઈમાં સાચું છે?
એવું તો 100% હું ન કહી શકું, પણ કદાચ હસબન્ડ લાઈફનું જીવન એવું છે ને કે બંનેની બોન્ડિંગ બહુ મસ્ત બની રહે ને એઝ એ ફ્રેન્ડ અગર એ લોકો આખી લાઈફ ચાલશે ને તો બંને બહુ સારી પ્રગતિ કરી શકશે ને એની સાથે આખું ફેમિલી ખિલખિલાટ હસતું હશે. તો મારી પાછળ અગર હું જોવા જાઉં મારો બેકબોન, તો મને મારા હસબન્ડનો ઓલવેઝ સપોર્ટ મળ્યો છે. મુંદ્રાની અગર કદાચ અગર હું કહી શકું તો આ બહુ મોટું કહેવાય આટલું ઇન્વેસ્ટ, અને એ ટાર્ગેટથી નથી કે આમાંથી મારું ઇન્કમનો રેશો હોય, બિલકુલ નહીં. એક સેવાકીય દ્રષ્ટિએ મેં આને સ્ટાર્ટ કર્યું છે અને એટલે કે લોકો બધા પોતાની હેલ્થ મેન્ટેન કરી શકે. તો એક આ મારું ડ્રીમ હતું કે હું મુંદ્રાના લોકો માટે કંઈક કરું અને જેમાં મને પૂરો કોઓપરેટ કર્યો છે મારી ફેમિલીએ, મારા સાસુ સસરાએ, મારા હસબન્ડે. તો અગર કહેવાય ને કે જે પાયો ઘરનો, આટલું બધું હું ત્યારે જ કરી શકું છું કે મને ઘરે જઈને કંઈ સ્ટ્રેસ નથી લેવાનો અને મને હરેક સેકન્ડ મારા ઘરેથી રિટર્ન ખુશી મળે છે, ત્યારે હું જઈને બહારના લોકો સાથે સ્માઇલિંગ કરીને મારું કામ સારી રીતે કરી શકું છું. તો એક એ હોવું જોઈએ કે તમારી ફેમિલી સાથેનો તમને સપોર્ટ મળી રહેશે ને તો આખી લાઈફ ઇઝી થઈ જશે.
બેન, ખાસ કરીને હવે આપણે પાછા આવીએ, કારણ કે આપણે ફિટનેસ ઝોન ચાલુ કર્યો છે. અત્યારે બીમારીઓ ઘણી બધી આવી ગઈ છે કે જે લોકો બીમારીના ભાડામાં આવી જાય છે.
હંમેશા
ક્યાંક ને ક્યાંક એટલી ભયંકર બીમારીઓ છે કે ક્યાંક ને ક્યાંક માણસને પોતાનો જીવ પણ ગુમાવવો પડે છે. પરંતુ અત્યારના સમયમાં આ જે કસરત કરવું માણસ માટે કેટલું મહત્ત્વ છે?
એક્સરસાઇઝ હાલના યુગમાં 100% જરૂરી છે. કદાચ લોકો અત્યારે એવું બોલે છે કે મારી પાસે ટાઈમ નથી, મારા ઓફિશિયલ અવર્સ એટલા છે, મારે આ કામ છે, મારે આ કામ છે, એ બધા કામ પછી થઈ શકશે. જે ટાઈમ જતો રહેશે ને એ ફરીથી ક્યારેય નહીં આવે. અગર તમે પોતા માટે એક કલાક નથી કાઢતા, જે પોતા માટે એક કલાક અત્યારે નથી કાઢતા, એને એ જ તમે કલાકો હોસ્પિટલમાં કાઢવાના છો ઇન ફ્યુચર. અને તમારે એનાથી વધારે તમને 4થી 8 ગણું પેમેન્ટ વધારે કરવું પડશે, તમારું બિલ બી વધશે, તમારા ફેમિલીને બી સ્ટ્રેસ મળશે. કેમ કે જે પ્રમાણે અત્યારે આપણી લાઈફસ્ટાઈલ છે ને, આપણું ફૂડ છે, આપણા સ્ટ્રેસ લેવલ છે, આપણા વર્કિંગ અવર્સ છે, આપણા લોકો સાથેના રિલેશન મેન્ટેન કરવાની સ્ટાઇલ છે, એ બધું ક્યાંક ને ક્યાંક આપણા હાર્ટને, આપણા માઇન્ડને, આપણા બોડી સ્ટ્રક્ચરને ઘણું ઇફેક્ટિવ આપે છે. અગર તમે યોગા કરો, વોક કરો, એક્સરસાઇઝ કરો, ડાન્સ કરો, ઝુંબા કરો, જે બી કરો, પણ પોતા માટે એક કલાક જો અગર કાઢી લેશો ને, તમે લોકો ટ્રાય કરજો, બધાને હું રિક્વેસ્ટ કરું છું કે કાંઈ નહીં તો એક પેક રૂમની અંદર તમે કોઈ બી સોંગ લગાવજો, મિરર સામે ઊભીને એના ઉપર મુવમેન્ટ કરજો, કાંઈ બી હેન્ડ્સ મુવમેન્ટ કરજો, રનિંગ કરજો એક કલાક, તો એ તમારો આખો દિવસ કેટલો ફ્રેશ અને ફ્રી જાય છે ને તમે લોકો યાદ રાખશો. અને એ જરૂરી છે, હોવું જોઈએ, જેથી કરીને આપણને હોસ્પિટલમાં જવાની જરૂર જ નહીં પડે.
ખાસ કરીને બેન, આપે ફિટનેસ ઝોન ચાલુ કર્યું છે, અદિતિ ફિટનેસ ઝોન, તો અત્યારે કેટલા કસ્ટમરો છે અહીં?
મારી બે બ્રાન્ચ છે મુન્દ્રાની અંદર. એક બ્રાન્ચ છે ત્યાં ગોકુલમ સોસાયટીની પાસે, ત્યાં અત્યારે મારી પાસે 90 જેવા ક્લાયન્ટ છે. આ મેં હજી નવું જ સ્ટાર્ટ કર્યું છે અને આનું અમે લોકોએ ઓપનિંગ 6 તારીખે કર્યું છે. અહીંયા અત્યારે મારી પાસે રનિંગ 50 ક્લાયન્ટ છે.
અચ્છા બેન, ખાસ કરીને ઘણા એવા અમારા દર્શકો છે જે આ વિડીયો નિહાળી રહ્યા છે, એમને આપના આ આદિતિ ફિટનેસ ઝોનમાં આવવું છે તો શું ચાર્જ છે અને કઈ જગ્યા છે, થોડી માહિતી આપશો?
ઓકે, અમારા ફિટનેસ ઝોનના ચાર્જીસ છે યરલી 14,000 રૂપીઝ છે. પર મંથ અગર તમે અમારી સાથે જોઈન થવા માંગો છો તો 3,000 રૂપીઝ ચાર્જીસ છે અને ઇન્ક્લુડિંગ તમને એરિયલ યોગા, યોગા, પાવર યોગા, એની સાથે સાથે cardio, strength training, gym workout, એની સાથે ડાન્સ, ઝુંબા, આ બધા વર્કઆઉટ છે એ પેકેજની અંદર જ તમને ઇન્ક્લુડ કરી દેવામાં આવશે. બધા માટે અલગ અલગ સ્પેશિયલ ટ્રેનર છે. જીમમાં બહુ ખાસ ફેસિલિટી અગર હું તમને ડિસ્ક્રાઇબ કરું તો અમારી જીમ ટુ ટાઈમ અગર ફૂલ ડેમાં ક્લીન થાય છે, એક તો અર્લી મોર્નિંગ અને એક ઇવનિંગના. ત્યાર પછી આપણી પાસે અહીંયા કને થ્રી ક્લિયર એકદમ નીટ એન્ડ ક્લીન વોશરૂમ છે, ચેન્જિંગ રૂમ છે, કિચન છે, લેડીસો માટે અલગ એક સેપરેટ ઝોન છે જ્યાં એ લોકો કમ્ફર્ટ ફીલ કરીને યોગા અને એક્સરસાઇઝ કરી શકે છે. પ્લસમાં તમારી પાસે અહીંયા કને જ્યારે આવો છો તો તમારું સ્ટ્રેસ લેવલ ડાઉન લઈ જવા માટે સાઉન્ડ સિસ્ટમની બી અમે લોકોએ ધ્યાન રાખ્યું છે અને જે એવી ટાઈપના અમારી પાસે ટ્રેનર છે જે લોકો તમને ફૂલ વ્યવસ્થિત રીતે ટ્રેન કરીને તમારું જે ટાર્ગેટ છે એ અમે એને મેળવવા માટે પૂરામાં પૂરી હેલ્પ કરશું. એ પાક્કું અમે અહીંયાથી ગેરંટી આપીએ છીએ.
મિત્રો, સાંભળી લીધું, કેની રાહ જોઈ રહ્યા છો? આવો, આજે જ તૈયાર થઈ જાઓ અને ચાલીએ આદિતિ ફિટનેસ ઝોનમાં અને આપણા શરીરને ફરીથી તંદુરસ્ત બનાવીએ અને ફરીથી કહેવાય તો આપણે સલમાન ખાન જેવા બોડીગાર્ડ બનીએ. થઈ જાઓ તૈયાર આજે જ. બેનનો સંપર્ક કરી લેજો. એમનું એડ્રેસ, એમનું સ્થળ આપી દીધું કઈ જગ્યા છે અને બહુ સારું જીમ છે, એકદમ સ્વચ્છ અને એકદમ શાંતિવન વાતાવરણમાં છે, તો તમે આજે જ તૈયાર થઈ જાઓ.